Surat સહિત ગુજરાતમાં ડ્રગ્સનો બેફામ કારોબાર ચાલી રહ્યો છે. આરોપીઓ સમુદ્ર કે રોડ માર્ગે ચોરી છુપીથી ડ્રગ્સનો મોટો જથ્થો ગુજરાતમાં લાવે છે. યુવા વર્ગને ડ્રગ્સની લત લગાડીને તેમને બરબાદ કરવાનું કામ કરે છે, જેની સામે પોલીસ ડ્રગ્સના જથ્થા સાથે આરોપીઓને પકડી લઈને કાર્યવાહી કરતી હોય છે. સૂત્રના જણાવ્યા અનુસાર સુરતના જહાંગીરપુરામાંથી 129 ગ્રામ MD ડ્રગ્સ સાથે સુફિયાન ઉર્ફે સિબુ શેખની ધરપકડ કરાઈ હતી. આરોપી પાસેથી કુલ 13.30 લાખની કિંમતનું ડ્રગ્સ જપ્ત કરાયું હતું. બાઇક પર સવાર થઈને આરોપી જઈ રહ્યો હતો ત્યારે SOG પોલીસે તેને રોકીને તપાસ કરતા ડ્રગ્સ મળી આવ્યું હતું. આરોપી સામે અગાઉ પણ ડ્રગ્સ અને દારૂના ગુનામાં ઝડપાયો હતો. ડ્રગ્સ કોને આપવાનો હતો તે દિશામાં પણ SOGએ તપાસ કરી છે. આરોપી સુફિયાન MD ડ્રગ્સની વરિયાવ તરફ ડિલિવરી કરવા જતો હતો, જે દરમિયાન પોલીસે તેની પાસેથી ડ્રગ્સ ઝડપ્યું હતું. ત્યારે અગાઉ પણ ગુનામાં સંડોવાયેલ આરોપીની અટકાયત કરાઈ હતી. પોલીસે આરોપી પાસેથી ડ્રગ્સ ઝડપી લઈને ધોરણસરની કાર્યવાહી કરી હતી. તાજેતરમાં પણ સુરતમાં ડ્રગ્સ સાથે આરોપીઓની અટકાયત કરવામાં આવી છે. સુરતના લાલગેટ પોલીસે અશક્ત આશ્રમ પાસેથી 9.95 લાખની કિંમતના MD ડ્રગ્સ સાથે એક આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.